ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે ગુજરાતી ધોરણ-1 પાઠ પાંચમો લપલપ્યો કાચબો, એમાં પ્રવૃત્તિ છે 23. ચલો, આપણે કવિતા ગાય ને હમણાં. કઈ કવિતા ગાય? હા, ટીકુ વાંદરાની કવિતા ગાય ને આપણે. ચલો, હવે શું કરવાનું છે તમારે? એમાં સરખી રીતે બોલાતા શબ્દોની જોડી બાજુમાં લખવાના છે. અહીંયા લખવાના છે, બરાબર? સરખા પ્રાસવાળા. દાખલા તરીકે એમ કે ર મ ત, તો છેલ્લે ત આવતો એવો શબ્દ કયો?
તરબૂચ.
છેલ્લે તો આવતો એવો તો ગ મ ત, એવા છેલ્લે ત તો આવતો એવા સરખા. ચલો, આપણે એવો ટીકુ શબ્દ લઈએ. ટીકુ, તો છેલ્લે કુ આવે એવો શબ્દ.
મીકુ.
મીકુ, સરસ. તો તમારે શું લખવાનું અહીંયા આગળ? ટીકુ અને મીકુ એમ લખવાનું છે. જો આવી રીતે ટીકુ, તો અહીંયા બાજુમાં શું લખવાનું તમારે? મીકુ. આવી રીતે ટીકુ તો મીકુ, બરાબર? ચલો, પછી આપણે બીજો શબ્દ લઈશું રોજ, તો છેલ્લે જો આવતો એવો શબ્દ શોધવાનો છે. લો રોજ.
લોજ.
શું આવે?
લોજ.
લોજ, સરસ. તો તમારે શું લખવાનું પહેલા? રોજ. આ લીટીમાં શું લખવાનું? રોજ. અને આ લીટીમાં લખવાનું લોજ. તમે જમવા જાઓ છો ને લોજમાં, એ લોજ.
લખાઈ ગયું.
લખાઈ ગયું, સરસ. ચલો, કેટલા શબ્દ થયા?
બે.
બે. ચલો, હવે ત્રીજો આપણે આમાંથી જ લઈએ. હા, ત્રીજો શબ્દ કયો લઈશું આપણે? ચલો, બસ આપણે લઈએ લટકી.
તો મટકી. મટકી.
હા, સરસ. વેર લખો. લટકી તો મટકી. લખાઈ ગયો? ચલો, પછી આપણે ત્રીજો શબ્દ લઈશું. આમાંથી જ જઈએ. ચલો, કયો લઈશું આપણે? પાંદ. લખો પાંદ. ચલો, દ આવતો એવો શબ્દ બોલો બીજો. છેલ્લે દ આવતો એવો.
ફાન.
સરસ. શું આવે? ફાંદ. પાંદ તો ફાંદ એમ લખો. પાંદ, ફાંદ. લખાઈ ગયું બેટા?
હા.
કેટલા લખ્યા બતાવો જોઈએ. તોફાની, ટીકુ, મીકુ, રોડ, લોડ, લટકી, મટકી, પાન, ફાન. તારે લખાઈ ગયું બેટા? સરસ. ચલો, હવે આપણે બીજું લઈશું. હા, એવા સરસ. અક્ષર કેવા કાઢવાના? મસ્ત સ્ટાર મળે એવા. ચલો, કેટલા શબ્દ થયા? ચાર થયા ને? ચલો, પાંચમું લખો. આપણે આમાંથી જ લઈએ.
આમાંથી જોઈએ આપણે હવે. ચલો હવે મગર લખો. ચલો મગર, મગર. ચલો છેલ્લે ર આવતો હોય ને એવું શબ્દ બોલો એક.
રમત.
છેલ્લે બેટા, છેલ્લે ર આવતો હોય એવું.
નગર.
હા સરસ. શું આવશે?
નગર.
નગર. ર આવવો જોઈએ. સરખા પ્રાસવાળા શબ્દ કહેવાય. શું કહેવાય? સરખા પ્રાસવાળા. છેલ્લે તો આવતો હોય તો છેલ્લે તો જ આવવો જોઈએ. મ આવતો હોય તો છેલ્લે મ જ આવવું જોઈએ એમ.
લખાઈ ગયું.
કી આવતું હોય તો છેલ્લે કી જ આવવું જોઈએ. સરખા પ્રાસવાળા શબ્દ કહેવાય. લખ્યું બેટા? શું લખ્યું? મગર. તે તો શું લખ્યું? આ ગ કેવો દેખાય? ન જેવો દેખાય. ફરી લખ, તાર બતાવજો બેટા. મગર, નગર. સરસ. તે લખ્યું બેટા? બતાવો જોઈએ. સરસ. ચાલો હવે છેલ્લો લખો, એને પછીનો લખો. હવે આમાંથી જોઈએ આપણે કયો શબ્દ લઈશું હવે આમાંથી. ચલો લખો અહીં. આમાં તો બેઠો મળી જ ગયો છે. ગાંઠો લખો તો શું આવશે?
પાઠ. પાઠ.
પાઠ. સરસ. ગાંઠ તો પાઠ લખો. ચલો ગાંઠો તો પાઠ.
કા.
એના અંદર જ આપેલો છે બેઠો. લખાઈ ગયું આદિત્ય? લખાઈ ગયું બેટા?
બેમાં લખાઈ ગયું.
બતાવજો બેટા. ગાંઠ તો પાઠ. ગા ઉપર મીંડું કર્યું?
ગાડ.
કરો. ગા ઉપર આવશે, પા ઉપર નહીં આવે. પા ઉપર આવશે નહીં. ચલો એના પછીના આપણે લઈએ. ચલો જો અહીંયા છે ગાંઠ તો પાઠ. ચલો ભણાવવું, વું આવવો જોઈએ છેલ્લે શબ્દ. વું.
ગણાવું.
ગણાવું. સરસ. લખો ચલો ગણાવું. પેલા તો જોઈ જાય અંદર લખેલું છે, એક શબ્દ તો લખેલો છે ભણાવવું. મગરે પાઠ ભણેલો ને ટીકુડાને? લખાઈ ગયું ભાઈ બધાને? ચલો એના પછી હવે આપણે ત્રણ શબ્દ રહ્યા આવે. ચલો પછી લખો બીજું આપણે. ચલો પાણી,
વાણી.
વાણી. પછી બીજું કયું આવશે? હણી હણી છેલ્લો આવવું જોઈએ.
રાણી.
રાણી. સરસ. ચલો એમાંથી તમને જે યોગ્ય લાગે એ લખો, જે લખવું હોય. કાણી. સરસ. હણી આવવો જોઈએ. લખો ચલો પાણી. અણી અણ પાડો ના, ન ના પાડતા પાછા. લખાઈ ગયું રીધુ? લખાઈ ગયું બેટા? કયું લખ્યું? અહીં અણ પાડો બેટા, અણ પાડો અહીં. તાર લખાઈ ગયું બેટા? ભણાવું, ગણાવું, પાણી, વાણી. સરસ. ચલો હવે કેટલા રહ્યા? બે રહ્યા. ચલો પછી લખો આપણે આમાંથી જ જોઈ લઈએ આપણે. ચલો ચલો આ લખો ચીસા ચીસ. આમાં જોઈ જઈને જ લખી દો. તો એની બાજુમાં લખો ભીસા ભીસ. અંદર લખેલું જ છે ને પાઠ. ચીસા ચીસ તો શું લખવાનું?
બીસા બી.
ભીસા ભીસ. શું લખવાનું જયેશ? હા લખો ચલો.
પાઠ લખાઈ ગયું બેટા? રબરથી પૂછ. ચલો, એને પછી હવે એક એક રહ્યું, બરાબર ને? લખાઈ ગયું બેટા? રિદ્ધિ, લખાઈ ગયું? ચીસ ચા ચીસ, ભીસા ભીસ. અક્ષર સારા કાઢવાના બેટા. ચલો, હવે આપણે છેલ્લું લઈએ. બે રહ્યા ને હજુ એક અહીંયા લખી નાખજો, નાખો આપણે વધારાનું, હા ને એક. ચલો, આપણે હવે શું લઈશું?
પગ, એમ પગ.
હે?
પગ.
પગ લઈ પછી લઈએ, પેલા ઉભર આપણે જોઈએ અહીં. લખો, ચલો. રાજી. આ છે ને ભીસા ભીસની નીચે રાજી. ચલો, જી આવે એવો શબ્દ બોલો, ચલો ફટાફટ.
ભાજી ભાજી.
ભાજી. ચલો, પછી જી આવવો જોઈએ, છેલ્લે જી આવવો જોઈએ બીજા અક્ષરમાં.
બાપુજી.
બાપુજી.
પલાકની ભાજી.
ભાજી એકલું જ બોલવાનું બેટા, ભાજી લખો. ચલો.
રાજી.
રાજી તો તાજી, ભાજી, જે લખો એ લખો. ચલો, રાજી. આ રહ્યું જો અહીં લખેલું છે રાજી તો ભાજી, તાજી, તમારે જે લખો એ લખો, બધું સાચું જ છે. રાજી તો તાજી અથવા ભાજી, જે લખવું હોય.
લખ્યું.
લખી કાઢ્યું? સરસ. લખાઈ ગયું રિદ્ધિ? પાર્થુ, લખાઈ ગયું બેટા?
લખાઈ ગયું.
ચલો, હવે એક છેલ્લે આપણે અહીં વચ્ચે લખી કાઢો. વચ્ચે આપણે જગ્યા છોડવાની નથી, વચ્ચે એક શબ્દ લખી કાઢો. ચલો ચલો, આપણે છેલ્લે લખીએ. આ લખી કાઢો. ચલો, ફટ તો જટ, ફટ તો જટ. પછી બધા આપણે પાર્થ વાંચી જશે શું લખ્યું. હા બેટા, ફટ તો જટ.
મેં લખાઈ ગયું.
બરાબર. ચલો, લખાઈ ગયું બધાને? ચલો, હવે વિરાજ વાંચે, સાંભળજો બધા. વાંચો બેટા. આંગળી આંગળી મૂકો અહીંથી.
ટીકુ. ટીકુ મીકુ રોજ લોજ.
લોજ, એમ ચોખ્ખું સાંભળ, બોલ પછી.
લટકી મટકી.
હમ.
પંદ ફંદ.
હમ.
મગર નગર.
હમ.
ગાંઠ પાઠ.
સરસ.
ભણાવું તો ગણાવું.
ગણાવું, સરસ.
પાણી તો વાણી.
હમ.
બીસા બીસ.
ચીસા ચીસ.
ચીસા ચીસ. ભટ ફટ તો ઝટ.
ફટ. જટ.
રાજી ભાજી.
સરસ. લખાઈ ગયું બધાને એવી રીતે? ચલો, ક્લેપ કરી દો બધા પોતપોતાના માટે. મસ્ત આવડી ગયું મારા દીકરાઓને. ચલો.